વિભાગ તરફથી છેલ્લા વર્ષોમાં ઘણી બધી કાર્યક્રમો અને પ્રોગ્રામ્સ કરવામાં આવી રહેલ છે. એના જ ભાગરૂપે જ આપણે આજે બરોડા સેન્ટ્રલ જેલમાં જે શોપિંગ કોમ્પ્લેક્સ, જે મિની શોપિંગ કોમ્પ્લેક્સ છે, એની ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને જેમાં નાસ્તા હાઉસ છે, એ હેર ડ્રેસિંગ સેલૂન છે, અમૂલ પાર્લર છે અને આવતા દિવસોમાં અહીંયા એક સફારી બેગનું જે ઉત્પાદન આપણે બરોડા સેન્ટ્રલ જેલમાં થાય છે, એને પણ એક શોરૂમ અહીંયા બનાવવામાં આવશે. તો એ મિની શોપિંગ કોમ્પ્લેક્સ અમારે આમ જનતા માટે પણ છે અને ખાસ કરીને જે આપણા જેલ વિભાગના જે કર્મચારીઓ છે, એમના પરિવારજનો છે, એમના માટે સુવિધા પૂરી પાડવા માટે એનું ઉદ્ઘાટન કર્યું છે અને આમાં જે નફો આવશે એ કૈદી ભાઈઓને વેલફેરમાં એ જમા થશે. એ આજનું કાર્યક્રમનું ઉદ્ઘાટન.
કેટલા લોકો અહીંયા કામ કરશે?
અહીંયા લગભગ 10 જેટલા કૈદી ભાઈઓ આમાં કામ કરશે.